નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રેલવે સ્ટેશનની ટીકીટ બારી પાસેના ધાબાને પ્લાસ્ટર કરવાના બદલે વોલપેપર લગાવી ભ્રષ્ટાચાર ઢાંકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. આશરે આઠ દસ વર્ષ પહેલાં બનેલા રેલવે સ્ટેશનના ધાબાનું પ્લાસ્ટર ઉખડી જવા સાથે ધાબુ લીકેજ થતું હતું. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારત દેશમાંથી ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવા સ્લોગન આપ્યું હતું. તેઓ સતત પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ ભારત દેશના દરેક રાજ્યમાં ભ્રષ્ટાચાર થયાના ન્યૂઝ દરરોજ આવી રહ્યા છે. ત્યારે લખતર ગામના રેલવે સ્ટેશનમાં અંગ્રેજ શાસન દરમિયાન બનાવવામાં આવેલ રેલવે સ્ટેશન, જેને હેરિટેજ રેલવે સ્ટેશનમાં લઈ શકાય તેમ હતું, તે પાડી દઈ નવું રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. આ રેલવે સ્ટેશન બન્યાને આઠથી દસ વર્ષ થયા છે, ત્યારે રેલવે સ્ટેશનમાં આવેલ તમામ જુદી જુદી ઓફિસના ધાબાનું પ્લાસ્ટરના પોપડા ઉખડવા લાગ્યા છે. ધાબુ લીકેજ થતું હોય, વરસાદી પાણી અંદર ટપકતું હતું, ત્યારે રેલવે વિભાગ દ્વારા ધાબા ઉપર રબર શીટ અને ડામર લગાવી લીકેજ બંધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સાથે જે જગ્યાએ પ્લાસ્ટરના પોપડા ઉખડી ગયા હતા તે જગ્યાએ વોલપેપર લગાવી દીધા છે. ત્યારે નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રેલવે વિભાગ જે ની આ રેલવે સ્ટેશનની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે, ભ્રષ્ટાચાર ઢાંકવાનો પ્રયત્ન કરી રહ્યા છે, કારણ કે આ ધાબુ છે તેનું જે પ્લાસ્ટર નીચેનું હતું તે ઉખડી ગયું છે, તે કરવાના બદલે વોલપેપર લગાવવામાં આવ્યા છે.